અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાંથી પસાર થતી નહેરમાંથી ગેરકાયદેસર રીતે ઔદ્યોગિક હેતુ માટે પાણી ચોરી કરાઈ રહ્યું હોવાની સાથે ઉકાઈ જમણા કાંઠા નહેરમાં સુએજનું પાણી છોડાવવામાં આવી રહ્યું હોવાની ફરિયાદ પ્રકૃતિ પ્રેમીને મળી હતી. જે અંગે ટીમ દ્વારા તપાસ કરતા ઉકાઈ જમણા કાંઠા નહેરમાં એક કંપની દ્વારા ઇલેક્ટ્રિકલ વાયરના જોડાણ સાથે મોટર મૂકી પાણી ખેંચવાનું માટે નહેરમાં નાખ્યા હતા. નહેરમાં પાણી ના હોવાથી ફ્લેક્સિબલ પાઇપ નજરે પડી રહ્યા હતા અને જે કંપની દ્વારા દિવાલમાં બાકરું પાડીને પાણી લેવામાં આવી રહ્યું હતું, તો નહેરમાં જ્યાં પાઇપ હતા ત્યાં વિપુલ માત્રામાં આ સુએજનું પાણી જોવા મળ્યું હતું. ગેરકાયદેસર રીતે વપરાશી પાણીના નિકાલ કરતા હોવાથી શંકા જતા આ બંને ઘટના બાબતે ફરિયાદ સ્થાનિક પ્રકૃતિ પ્રેમી દ્વારા સ્થળ પર પહોંચીને જીપીસીબીને નોટિફાઈડ અને ડીજીવીસીએલના અને ઉકાઈ જમણા કાંઠાના નહેરના વિભાગના અધિકારીઓ જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. નહેરના પાણીનો વપરાશ અંકલેશ્વર નગરપાલિકાના રહેવાસીઓ, જીએનએફસીના તળાવ દ્વારા ત્યાંની સ્થાનિક પ્રજાના વપરાશ તેમજ ખેડૂતો પણ સિંચાઈ માટે જ આ પાણી વપરાશ કરે છે, જેને લઈ સ્વાસ્થ્ય માટે ગંભીર સમસ્યા ઊભી થઈ શકે છે. અંકલેશ્વરની પ્રાકૃતિ પ્રેમીને પ્રજાના પીવાના પાણીના, ખેડૂતોના સિંચાઈના વપરાશમાં આવતી આ નહેરમાં ગંદા પાણીના નિકાલની ફરિયાદ આધારે સંબંધિત વિભાગને ફરિયાદ કરવામાં આવી હતી. તો સ્થળ તપાસ કેનાલ આગળ શૌચક્રિયા સહિત પાણી દૂષિત કરતી પ્રવૃત્તિઓ પણ જોવા મળી હતી.